દાદા.
નમસ્કાર, મારું નામ શાસ્ત્રી શરદકુમાર ધીરજલાલ દવે છે.
હમ
હું અમરેલીમાં રહું છું અને આજે દિનેશભાઈના આમંત્રણને માન આપી અને એમના ખેતર, અંજીરના ખેતરમાં આવ્યો છું.
હમ ઓકે
હું શાસ્ત્રી તરીકે કામગીરી કરું છું, ભાગવત કથાકાર છું, સંગીત સાથે ભાગવત સપ્તાહનું વાંચન કરું છું, હસ્તરેખા, જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર એનો પણ સ- સલાહકાર છું અને જ્યોતિષ જન્માક્ષરનો મેં ગહન અભ્યાસ કરેલો છે અને હું અમરેલીની અંદર રહું છું.
હમ. હમ. ઓકે, તમે આ અંજીરનું તમને કેમ ખબર પડે આ અંજીરની આ ખેતર છે?
અ, દિનેશભાઈ આ રીતે અ, સરસ મજાનો અંજીરનું ઉત્પાદન કરે છે એ મેં ફૂલછાબમાં વાંચ્યું. ફૂલછાબમાં નિલયભાઈ ઉપાધ્યાય દ્વારા આ લેખ અ, મેં વાંચ્યો એટલે મને દિનેશભાઈને મળવાની ઈચ્છા થઈ અને દિનેશભાઈએ મને આમંત્રણ આપ્યું, એટલે આજે હું ખાસ અમરેલીથી દિનેશભાઈના ખેતરમાં મળવા આવ્યો છું. ખૂબ સારી રીતે ઉત્પાદન કરે છે. દિનેશભાઈને ખરેખર ધન્યવાદને પાત્ર છે કે એ, આવું સરસ મહેનત કરી અને તેમણે આ પોતાનું ફાર્મની અંદર અંજીર ઉગાડ્યા છે. એક અ, અભૂતપૂર્વ સિદ્ધિ ગણાય અને દિનેશભાઈની એક આ એક અ, કલા ગણાય, કારણ કે ખેતી છે એ એક પ્રકારની કલા છે.
ઓકે, સરસ. તમને આ અંજીર ખાધું તો સ્વાદમાં કેવું લાગ્યું?
ખૂબ જ મીઠા લાગ્યા અને ખૂબ જ રસપ્રદ અને ખૂબ જ મીઠા અંજીરનો અનુભવ કર્યો મેં.
ઓકે, તમે આ અત્યારે સપ્તાહો વાંચો છો?
હાજી, હું ભાગવત સપ્તાહ સંગીત સાથે વાંચું છું અને કોઈ પણ પ્રકારનો મારો પોતાનો ચાર્જ મેં રાખ્યો નથી વાંચનનો.
ઓકે.
હું મારા લકમાં અને ભાગ્યમાં માનું છું અને કોઈ પણ પ્રકારના ચાર્જ વગર હું ભાગવત સપ્તાહ સંગીત સાથે બધાને મજા આવે એ રીતે ભાગવત સપ્તાહનું વાંચન કરું છું અને અ, જ્યોતિષ, હસ્તરેખા, જન્માક્ષર અને વાસ્તુશાસ્ત્ર બાબતમાં પણ સલાહકાર છું અને એ રીતે શાસ્ત્રી તરીકેની બધી કામગીરીઓ કરું છું.
હમ. ઓકે
મારો ફોન નંબર સત્યાસી પાંચ સત્યાસી સાડત્રીસ છ પંચાણું છે અને મારો બીજો ફોન નંબર ચોરાણું બસો અઠ્યોતેર સત્તર જીરો સડસઠ છે.
Okay, thank you.
આભાર.
આભાર તમારો દાદા.
ખૂબ ખૂબ.